નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનું પ્રકરણ 19 સોંઢ નાથ્યોનું અભ્યાસ તેમજ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈશું. 1. નીચે આપેલ પ્રશ્નો વિશે વિચારો. પ્રશ્ન નંબર 1, તમારા ગામમાં આવો સોંઢ હોય તો તમે તેને નાથવા શું કરો? ઉત્તર, મારા ગામમાં આવો સોંઢ હોય તો મારી સુરવીર બહેનપણીઓને હાથમાં તીર કામઠા લઈને સાંઢ ન દેખે તેમ ખૂણામાં ઊભી રાખું, જેથી જરૂર પડે તેમની મદદ લઈ શકાય. પછી સાંઢને નાથવા હું છાને પગલે તેની પાસે જાઉં. ચંદાની જેમ જ તેની આંખોમાં આંખ પરોવી તેના પર ત્રાટક કર્યું. તેના શરીર પર હેતથી હાથ ફેરવું. પછી હળવેકથી તેના ચારેય પગ વારાફરતી ઊંચા કરે અને તેના બંને પગમાં ડહલકાનો ગાળો ફેરવી દઉં. પ્રશ્ન નંબર 2, ઘરમાં તમે એકલા સૂતા હો છો અને એક ચોર ઘરમાં ઘૂસી આવે તો તમે શું કરશો? ઉત્તર, મારા ઘરમાં હું એકલી સૂતી હોઉં અને ધીરેથી એક ચોર ઘરમાં ઘૂસી આવે તો હું ઘસઘસાટ ઊંઘી રહી છું એવો ડોળ કરીશ. પછી ચોર ચોરી કરવામાં મશગુલ હશે ત્યારે હળવેકથી હું રસોડામાં જઈશ. ખાયણી ઉપાડી ચોર પગલે પાછી આવીશ અને પાછળથી તેના માથા પર જોરથી ખાયણી ફટકારીશ. ત્યાર પછી દોડીને બહાર આવી જઈશ અને ચોર ચોરની બૂમ પાડીશ. સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, ગામમાં શી આફત આવી પડી? ઉત્તર, એક તોફાની મદમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી ચડ્યો હતો. એને જોઈને સીમાડામાં જતા ઢોર જીવ લઈને નાસતા. દિવસે દિવસે સાંઢનો કેર વધવા માંડ્યો હતો. સાંઢ સીમનો પાક બગાડી નાખતો, પણ કોઈ ચૂ કે ચા કરી શકતું નહીં. ગામમાં આ આફત આવી પડી હતી. પ્રશ્ન 2, ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કેમ કહ્યા? ઉત્તર, જેમ પૂંછડાવાળા ઉંદર બિલાડીના ગળે ઘંટ બાંધવાની તાકાત ધરાવતા નથી, એમ ગામના લોકોમાં પણ સાંઢને નાથવાની હિંમત નથી. આથી ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કહ્યા. પ્રશ્ન 3, રઈજી કેમ નિરાશ થયો? ઉત્તર, ચંદા સોંઢને નાથવા જવાની છે એ જાણીને રઈજીને ચંદાને ઘણી સમજાવી, પણ ચંદા એકની બે ન થઈ. ચંદાએ ન તો પિતા સાથે દલીલ કરી કે ન તો પોતાનો વિચાર ફેરવ્યો. આથી રઈજી નિરાશ થયો. પ્રશ્ન 4, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? ઉત્તર: ચંદાની અણિયારી આંખોથી અંજાયો હોય એમ આખલો પડ્યો પડ્યો ચંદાને તાકી રહ્યો. ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. સામાન્ય રીતે દૂરથી કોઈ મનુષ્ય કે પશુને આવતો જુએ એટલે આખલો તેની પાછળ પડતો, પણ અહીં તો એ ઊંચી ડોક કરી ચંદા તરફ તાકી જ રહ્યો. ગુમાની આખલાએ એ સ્ત્રી ક્ષુલ્લક લાગી હતી કે પછી એના સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી એ અંજાઈ ગયો હતો. ગમે તે કારણ હોય, પણ આખલાએ ચંદા ઉપર હુમલો ન કર્યો. પ્રશ્ન 5. વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો. આપેલ વિધાન પાઠને આધારે સમજાવો. ઉત્તર: તોફાની મદમસ્ત આખલો આડફેટે આવતા લોકો પર કેર વર્તાવતો. એ સીમનો પાક બગાડતો. એને જોઈને સૌ જીવ લઈને નાસતા. આ આખલાને કોઈ નાથી શક્યું નહોતું, પણ ગામના રઈજીની બહાદુર દીકરીએ એ આખલાને નાથવાનું બીડું ઝડપ્યું. ચંદા નવો ચણિયો, ઓઢણીને કપડું પહેરી, કમરે સરો ખોસી અને હાથમાં ડહલકો લઈને નીકળી. આખલાની પાસે જઈ તેણે આખલાની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. આખલો એનાથી અંજાઈ ગયો હોય એમ એની સામે તાકી રહ્યો. પછી હિંમત કરીને ચંદા એની નજીક ગઈ અને એના કપાળ પર અને આંખો ઉપર પોતાનો હાથ ફેરવીને તેની સાથે ગેલ કરવા લાગી. તેના કુમળા હાથનો સ્પર્શ પોતાના શરીરને સતત થતો રહે એ માટે આખલો ડોક જમીન ઉપર નાખી નિરાંતે સૂઈ રહ્યો. આથી ચંદાનો રહ્યો સહ્યો ભય પણ જતો રહ્યો. આ પરિસ્થિતિનો લાભ ઉઠાવી ચંદાએ તેના માથે અને પગે હાથ ફેરવતા તેના ચારેય પગ વારા પરથી ઊંચા કરી જોયા. એ વખતે ચંદાને આટલા ગરીબડા થઈ ગયેલા આખલાને જોઈને દયા આવી, પણ એને નાથવાની એ વિજયી ક્ષણ માટે એના હૃદયમાં જાગેલી દયા ઓગળી ગઈ. ધીમે રહીને એના બંને પગ વારા પરથી ડહલકાનો ગાળો ભેળવવામાં એ સફળ થઈ. આમ ચંદાનો વિજય થયો, પણ આખલા પ્રત્યે જાગેલી એની દયાને દબાવી દીધી. 2. નીચેના જોડકા જોડો. તો બાળ દોસ્તો, અહીંયા જોડકા જોડવાના છે અ અને બ જોડે. તો અહીંયા જુઓ, તમને જવાબ સાથે જોડેલા છે. ટોળે વળેલા લોકો, આખલા પાસેથી ચંદાનું ઊભા થવું. 2. ચંદાના ચાલવાની છટા, તો ચંદાના પગલાં. આખલા પાસે ચંદાનું બેસવું. રઈજીને દેખાતો ચંદા અને આખલો. રઈજીને દેખાતા ચંદા અને આખલો, તો ચંદાને ચાલવાની છટા.
ચંદાના પગલાં, તો આખલા પાસે ચંદાનું બેસવું, આખલા પાસેથી ચંદાનું ઊભા થવું, તો હાથમાં કામઠા ઉપર ચડાવેલું તીર, હાથમાં કામઠા ઉપર ચડાવેલું તીર, તો ટોળે વળેલા લોકો. 3. નીચેના ત્રણેય રૂઢિપ્રયોગોનો ઉપયોગ થતો હોય તેવું એક વાક્ય બનાવો. 1. હાંજા ગગડી જવા. 2. જીવ પડીકે બંધાવો. 3. ચૂ કે ચા ન થવું. ઉત્તર: અચાનક વાઘને આવતો જોઈ સૌના હાંજા ગગડી ગયા અને સૌનો જીવ પડીકે બંધાયા. કોઈથી ચૂ કે ચા થયું નહીં. 4. ભાષા સજ્જતામાં આપેલ નિયમો ધ્યાનમાં રાખી એક અક્ષરવાળા અને બે અક્ષરવાળા શબ્દોની યાદી બનાવો. ઉત્તર: ભાષા સજ્જતામાં આપેલ નિયમો ધ્યાનમાં રાખી એક અક્ષરવાળા શબ્દોની યાદી: શ્રી, પી, બી, બુ, રુ, શી વગેરે. ભાષા સજ્જતામાં આપેલ નિયમો ધ્યાનમાં રાખી બે અક્ષરવાળા શબ્દોની યાદીમાં કીર, ખીર, ખૂંટ, ઘૂંટી, ઘૂંટ, ચીડ, ચૂડી, છીંક, છૂટ, તીડ, દૂર, ધૂમ, નીડ, પીડ, પુત્ર, વીણા વગેરે. પ્રશ્ન 5. નીચેના વાક્યો કોણ બોલે છે અને કોણે કહે છે તે કહો. પ્રશ્ન 1. ત્યારે તો બકરી બની જાય. તો આ વાક્ય ગામનો એક માણસ બોલે છે અને ગામના લોકોને કહે છે. પ્રશ્ન 2. પણ ડહલકો નાખવા કોણ જશે? તો આ વાક્ય ચંદા બોલે છે અને ગામના લોકોને પૂછે છે. પ્રશ્ન 3. બેટા, પુરુષથી ન થાય તે કામ આજ તે કર્યું. તો આ વાક્ય રયજી બોલે છે અને દીકરી ચંદાને કહે છે. 4. તમે પુરુષ દેખતા હો તો હું તો કોઈને પુરુષ દેખતી નથી. આ વાક્ય ચંદા બોલે છે અને તેના પિતા રયજીને કહે છે. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.